નવરાત્રી પહેલા મેઘરાજાએ જેવી રીતે વરસાદ વરસ્યો છે તેના કારણે આયોજકોની ચિંતા વધારી છે. કરોડો આયોજકોના રૂપિયા હાલ તો દાવ પર લાગ્યા છે. બીજી તરફ વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં પણ મેઘરાજા વિલન બનશે. ભારે વરસાદથી જીએમડીસી ગ્રાઉન્ડમાં પાણી અને કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં હાલ પાણી ભરાયેલા છે, જેથી અહીંયા ગરબા કેવી રીતે થશે તે સૌથી મોટો સવાલ છે. ત્યારે આગામી સાત દિવસ હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી આ નવરાત્રીમાં ખેલૈયાઓની મજા મેઘરાજા બગાડશે તેવું ચોક્કસ લાગી રહ્યું છે.
નવરાત્રીના પર્વને લઈને ખેલૈયાઓ અને આયોજકોમાં ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ તેની સાથે સાથે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે તેને લઈને પણ ચિંતા છે તે જોવા મળી રહી છે. એ વચ્ચે જ આજે Ahmedabadમાં વહેલી સવારથી છે તે વરસાદ જોવા મળી રહ્યો છે અને હવામાન વિભાગે પણ સાત દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં છે તે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. પરંતુ નવરાત્રી શરૂ થવાને આડે હવે બે દિવસનો સમય છે ને એવામાં તમે આજે દ્રશ્ય જોઈ રહ્યા છો એ Ahmedabadના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે થતી જે વાઇબ્રન્ટ નવરાત્રી છે તેના આ દ્રશ્યો છે કે જ્યાં આજે પડેલા વરસાદ બાદ પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે મહત્વની વાત છે કે નવરાત્રીનો પર્વ જ્યારે આવતો હોય છે ને એવામાં પણ ગુજરાતીઓ છે તે નવરાત્રીના પર્વને લઈને ખૂબ ઉત્સાહ છે તે દર્શાવતા હોય છે અને મોટી સંખ્યામાં જે લોકો છે તે ગરબા રમવા માટે પણ જતા હોય છે. ત્યારે જે પ્રકારે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો એ દ્રશ્ય ક્યાંક ને ક્યાંક જે ગરબા રસિકો છે તેમાં ચિંતા ઉપજાવે એ પ્રકારના છે, કારણ કે પાણી છે તે ભરાવાની શરૂઆત છે તે સામાન્ય વરસાદમાં જ જોવા મળી રહી છે ને એવામાં પણ હવામાન વિભાગ દ્વારા છે તે સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ જીએમડીસી એ એ ગ્રાઉન્ડના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે વાઇબ્રન્ટ નવરાત્રીને લઈને, જેનું શરૂઆત છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે છે તે થવાની છે ને એવામાં જ્યારે આજે સામાન્ય વરસાદ Ahmedabadમાં સવારે જોવા મળ્યો છે ને તેને કારણે અહીં પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. એટલે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે ને જો આગાહી મુજબ પ્રથમ બે થી ત્રણ દિવસ વરસાદ રહે તો પણ ગરબા આયોજકો અને જે ખેલૈયાઓ છે તેમને ચિંતા છે તે સતાવી રહી છે કે નવરાત્રિમાં વરસાદ છે તે કઈ પ્રકારનો રહેશે. પરંતુ જે દ્રશ્ય અત્યારે જોવા મળી રહ્યા છે તેનાથી ગરબા આયોજકો છે તેનામાં તો ચિંતા જોવા મળી રહી છે. કેમેરા પર્સન નરેશ બુટિયા સાથે જયેશ ચૌહાણ, news capital, Ahmedabad.